મારી વહાલી આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો, 20 ઓગસ્ટે હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો. યોગ્ય વેતનનો અધિકાર પણ મળ્યો. દેશભરમાં ચર્ચા પણ થઈ. પણ સવાલ એ છે કે આજ સુધી વાસ્તવમાં મળ્યું શું? પગાર વધારો પણ હજી સુધી કાગળોમાં, મોબાઈલની સ્કીમ પણ અટકેલી. બહેનોની ધીરજ હવે ખતમ થવા આવી. 10 નવેમ્બરની આસપાસ અમદાવાદમાં એક વિશાળ સંકલ્પ રેલીની તૈયારીની માહિતી મળી રહી છે. સરકારે હવે સ્પષ્ટ જવાબ આપવો જરૂરી છે. CUG SIM card પાછા આપો, મોબાઈલ વગર ઓનલાઈન કામ શક્ય નહીં. પણ હવે મોટો પ્રશ્ન એ છે કે સરકાર 10 નવેમ્બર પહેલાં પગાર વધારો જાહેર કરશે અને શું મોબાઈલની સ્કીમ ફરી શરૂ થશે? બહેનોનું ધીરજ હવે ક્યાં સુધી? તો બહેનો, આ બધા તમામ પ્રશ્નોની તમને એકદમ ક્લિયર માહિતી આપવા જઈ રહી છું. પરંતુ એ પહેલાં બહેનો, મારી એક નાની વિનંતી છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળ પણ આવી મહત્વની અપડેટ આપતા રહીશું. ચાલો હવે એક એક મુદ્દા પર સંપૂર્ણ હકીકત સમજીએ. હેલો મારી આંગણવાડી બહેનો અને કાર્યકરો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળની 1.66 લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદા મુજબ કાર્યકર બહેનોને હાલના માનદ વેતનમાં 14,800નો વધારો કરી કુલ 24,800 અને તેડાગર બહેનોને 20,300 ચૂકવવાનો સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. અને આ નિર્ણય અમલમાં લાવવા સરકારે 28 ફેબ્રુઆરી 2026 સુધીનો સમય આપવામાં આવ્યો હતો. બહેનોને ખૂબ મજબૂત આશા હતી કે દિવાળી પહેલા ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી આંગણવાડી કાર્યકર અને સહાયિકાઓ માટે પગાર વધારાની જાહેરાત થશે, કારણ કે હાઈકોર્ટનો સ્પષ્ટ ચુકાદો આવી ચૂક્યો છે. રાજ્ય સરકાર પાસે પૂરતા રેકોર્ડ અને ફાઇલ્સ હાજર છે અને અનેકવાર મીટિંગ્સ તથા રજૂઆતો પણ થઈ ચૂકી છે. છતાં આજ સુધી સરકાર તરફથી કોઈ હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો નથી. આ કારણે સ્ટેટ વાઇડ બહેનોમાં ભારે નિરાશા, વ્યથિત લાગણી અને ઊંડો રોષ જોવા મળી રહ્યો છે. માત્ર પગાર વધારાનો મુદ્દો જ નહીં, પરંતુ છેલ્લા 3 વર્ષથી ઓનલાઈન કામગીરી માટે મજબૂત અને યોગ્ય મોબાઈલ આપવાનો વાયદો પણ આજ સુધી અધૂરો જ રહ્યો છે. સરકારે CUG SIM card પાછા લઈ લીધા, પરંતુ મોબાઈલ આપવાના નામે માત્ર આશ્વાસન જ મળ્યું. જ્યારે હકીકત એ છે કે કેન્દ્ર સરકાર તરફથી આ યોજનાના ફંડ અને ગ્રાન્ટ રાજ્ય સરકારને મળી ચૂકી છે, તેમ છતાં આજ સુધી મોબાઈલ વિતરણ શરૂ પણ કરવામાં આવ્યું નથી. આવી સ્થિતિમાં બહેનોને પોતાના ખિસ્સામાંથી મોબાઈલ અને ડેટા રિચાર્જના ખર્ચા વહન કરવા પડે છે અને તેમની મહેનતનું પૂરતું મૂલ્યાંકન થઈ રહ્યું નથી. અને તેથી સ્ટેટ વાઇડ બહેનો હવે લડાયક મોડમાં આવી ગઈ છે. ઘણા જિલ્લાઓમાં બહેનોએ સરકારે આપવામાં આવેલા CUG SIM card પરત કરી દીધા છે અને એ સ્પષ્ટ કહી દીધું છે કે મોબાઈલ નહીં તો ઓનલાઈન કામ નહીં. હવે બહેનો તરફથી મળતી સમાચાર અને ચર્ચાઓ પ્રમાણે 10 નવેમ્બરની આસપાસ અમદાવાદમાં એક મોટી શ્રમિક આક્રોશ રેલી યોજવાની તૈયારી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ રેલીમાં ભારતીય મજદૂર સંઘના નેતૃત્વ હેઠળ હજારો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો જોડાઈ શકે છે, જ્યાં સરકારને સ્પષ્ટ સંદેશ આપવામાં આવશે કે હવે વચનો નહીં, અમલ જોઈએ. હાલ સત્તાવાર જાહેર ખબરની રાહ જોવામાં આવી રહી છે અને વધુ વિગત પ્રાપ્ત થાય તેમ તમને અપડેટ કરવામાં આવશે. જો સરકાર 10 નવેમ્બર પહેલા પગાર વધારો અને મોબાઈલ અંગે કોઈ કાર્યવાહી નથી કરતી, તો સ્ટેટ વાઇડ આંદોલન વધુ તેજ બનશે, ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર થશે અને આંગણવાડી કેન્દ્રોમાં બાળકોના પોષણ અને આઈસીડીએસ સેવાઓ પ્રભાવિત થઈ શકે છે. બહેનો હવે સ્પષ્ટ કહી રહી છે કે હક જોઈએ, માન જોઈએ અને નિર્ણય સમયસર જોઈએ. હવે જોવાનું એ છે કે સરકાર 10 નવેમ્બર પહેલા હકારાત્મક જાહેરાત કરે છે કે નહીં. બહેનો, આ સંપૂર્ણ માહિતી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો અન્ય બહેનો સુધી શેર કરજો.